અમદાવાદ પોલીસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સ્થાપિત કર્યું. અમદાવાદ પોલીસ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે સજ્જ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સ્થાપિત કરવામાં આવ્યું છે. આ કેન્દ્ર શહેરની સુરક્ષા અને ટ્રાફિક મેનેજમેન્ટ માટે અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. આ સેન્ટર ચારસો સાહીઠ ચોરસ કિલોમીટર વિસ્તારને કવર કરે છે અને ડ્રોન ફૂટેજ, ટ્રાફિક સિગ્નલ અને બસોના કેમેરા ફીડ્સને મોનિટર કરે છે. આ એઆઈ આધારિત સિસ્ટમ રિયલ ટાઈમમાં ફૂટેજનું વિશ્લેષણ કરે છે અને ટ્રાફિક ઉલ્લંઘનો, શંકાસ્પદ પ્રવૃત્તિઓ અને અન્ય નાગરિક સમસ્યાઓને ઓળખવામાં મદદ કરે છે. આ સિસ્ટમ દ્વારા ગુમ થયેલા લોકોની શોધખોળ અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની ઓળખ પણ શક્ય છે. આ નવી ટેકનોલોજીથી અમદાવાદ શહેરની સુરક્ષા અને વ્યવસ્થામાં નોંધપાત્ર સુધારો થશે.
गुनहगार कोई क्राइम करके भागता है, उसकी गाड़ी सी सी टी वी में दिखती है लेकिन गाड़ी में नंबर प्रॉपर नज़र नहीं आ रहा है, तो वीडियो एनालिटिक्स है जिसमें कि आर्टिफिशियल इंटेलिजेंस से क्या गाड़ी का नंबर है वो चेक कर सकते हैं। कोई आरोपी है, सपोज कोई वांटेड आरोपी है, वो यहाँ पे अगर कहीं आ गया है, घूम रहा है, तो उसको भी ये आर्टिफिशियल इंटेलिजेंस के सिस्टम से हम लोग उसमें चेक कर सकते हैं। शॉर्ट में क्या कह सके कह सकते हैं कि बहुत ही आधुनिक कंट्रोल रूम हमारे इस नए सी पी ऑफिस में है।